નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા કેટલાય ચોખાના વિશેષ ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જો તમે તેને કરશો તો તમારા જીવનમાં ચોક્કસપણે સુખ અને સમૃદ્ધિ આવશે અને પૈસા આવવાના નવા નવા સ્ત્રોતો ખુલી જશે, જેને કારણે તમે ધનવાન બની જશો અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ પણ તમને મેળવી શકશો અને ઘરમાં જે કંઈ પણ લડાઈ ઝઘડાઓ થઈ રહ્યા હોય તેને પણ તમે ધીરે ધીરે કરીને ઓછા થવા લાગે છે. મિત્રો, તેવા કેટલાય ચોખાને સંબંધિત ઉપાયો કે જે હું તમને આજના વિડીયોમાં જણાવવાનો છું, જે તમે જરૂરથી કરી લેજો. એકવાર ઉપાય કર્યા બાદ તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. મિત્રો, તમારા ઘરની ચોખાની પેટી તમારા નસીબની ચાવી બની શકે છે. તમે એટલા અમીર બની શકો છો કે તમારી સાત પેઢી પણ બેસીને ખાઈ શકે. મિત્રો, શું તમે પણ તમારા ઘરમાં ચોખાની પેટી આ વસ્તુ રાખેલી છે? અને જો તમે ન રાખી હોય તો હું તમને જે જણાવવાનો છું તે વસ્તુ ચોક્કસપણે ચોખાની પેટીમાં રાખી દેજો. મિત્રો, જે કંઈ પણ એવી વસ્તુઓ છે અને કયા એવા ચોખા સંબંધી ટોટકાઓ એટલે કે ઉપાયો છે તે જણાવીએ એ પહેલાં આગળ હું તમને પૈસા સંબંધી સમસ્યાઓને દૂર કરવા માટે ઘણા એવા યોગ્ય ઉપાયો અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટેના એવા કેટલાય ખાસ ઉપાયો જણાવવાનો છું. તે પહેલાં જે મિત્રો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. અને જે લોકો શ્રી કૃષ્ણના સાચા ભક્ત હોય તેઓ જ માત્ર કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે કેટલી એવી ચોખા સંબંધી જાણકારીને શરૂ કરીએ. મિત્રો, ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે અને આર્થિક તંગીથી દૂર કરવા માટે તમારે આ એક ચોક્કસ ઉપાય જરૂરથી કરવો જોઈએ. જો તમે આ ઉપાયને યોગ્ય વિધિ પ્રમાણે અને યોગ્ય દિવસે કરી લીધો તો તમારા જીવનમાં ક્યારેય પણ આર્થિક સંકટો નથી આવતા અને તમારા ઘર પરિવારમાં હંમેશ માટે સુખ શાંતિ જ રહે છે અને તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. તેમજ ભગવાન શિવના આશીર્વાદ મેળવવાથી તમને કોઈ રોકી નહીં શકે. તો તે ઉપાય કયો છે તેના વિશે જણાવીએ તો તમે દર મંગળવારના દિવસે ભગવાન શિવને મીઠા ચોખા અર્પણ કરવાના છે, એટલે કે તમે ચોખાની ખીર પણ અર્પણ કરી શકો છો. અને મિત્રો, જો તમે ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માંગતા હોય અને તેમની કૃપાથી તમારી આર્થિક તંગીને મજબૂત કરવા માંગતા હોય અને તમારા ઘરમાં ક્યારેય પણ પૈસા સંબંધી સમસ્યાઓ જોવા ન માંગતા હોય અને ઘરમાં સદસ્યો વચ્ચે મતભેદ જોવા ન માંગતા હોય તો તમારે તે માટે ભગવાન વિષ્ણુની કૃપા મેળવવી પડશે.
અને તેના માટે તમારે દર ગુરુવારે ભગવાન વિષ્ણુને મીઠા ચોખા અર્પણ કરવા પડશે. જો તમે આ ઉપાયને યોગ્ય સમયે કરી લીધા તો શું તમારા જીવનની તમામ સમસ્યાઓ જે હતી તે પણ ધીરે ધીરે કરીને પૂર્ણ થઈ જશે. મિત્રો, જો તમારો સ્વભાવ ખૂબ જ ખર્ચાળ છે, તમારા હાથમાં એક પણ રૂપિયો નથી ટકતો. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા કેટલાય ચોખાના વિશેષ ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જો તમે તેને કરશો તો તમારા જીવનમાં ચોક્કસપણે સુખ અને સમૃદ્ધિ આવશે અને પૈસા આવવાના નવા નવા સ્ત્રોતો ખુલી જશે, જેને કારણે તમે ધનવાન બની જશો અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ પણ તમને મેળવી શકશો અને ઘરમાં જે કંઈ પણ લડાઈ ઝઘડાઓ થઈ રહ્યા હોય તેને પણ તમે ધીરે ધીરે કરીને ઓછા થવા લાગે છે. મિત્રો, તેવા કેટલાય ચોખાને સંબંધિત ઉપાયો કે જે હું તમને આજના વિડીયોમાં જણાવવાનો છું, જે તમે જરૂરથી કરી લેજો. એકવાર ઉપાય કર્યા બાદ તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. મિત્રો, તમારા ઘરની ચોખાની પેટી તમારા નસીબની ચાવી બની શકે છે. તમે એટલા અમીર બની શકો છો કે તમારી સાત પેઢી પણ બેસીને ખાઈ શકે. મિત્રો, શું તમે પણ તમારા ઘરમાં ચોખાની પેટી આ વસ્તુ રાખેલી છે તે તમે જરૂર જાણજો. મિત્રો, તમારા દેવી દેવતાઓના આશીર્વાદ પણ તમે આ ઉપાય કરીને જ માત્ર મેળવી શકશો. તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, ઘણા લોકો દિવસ રાત મહેનત કર્યા પછી પણ તેમને તેમની મહેનતનું ફળ નથી મળતું અને તેમનું પર્સ ખાલી રહે છે અને પૈસાની અછતને કારણે તેમના ઘરમાં ઝઘડાઓ અને તકરારો થતી રહે છે. તેથી તેમના ઘરમાં પૈસો નથી ટકતો. તેમની સાથે સાથે વધુ ખર્ચાઓ પણ વધી જાય છે. આવક કરતાં જાવક ખૂબ જ વધી જાય છે અને તે લોકો પૈસાની અછતથી પરેશાન પણ હોય છે. મિત્રો, જો તમારા ઘરમાં પણ આવી સ્થિતિ હોય તો આ વિડીયોને ધ્યાનથી જુઓ. તો તેના ઉપાય વિશે પણ હું તમને આગળ જણાવવાનો છું કે માત્ર તમે એક ચોખાનો ઉપયોગ કરીને જ તે આ બધી સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી લેશો. ઘણા લોકો એવું પણ માનતા હોય છે કે માત્ર ઉપાય કરવાથી જ કંઈ નથી મળતું, પરંતુ કેટલાય લોકોના જીવનમાં તેઓ મહેનત કરે છે પરંતુ તેમને ફળ નથી મળતું. જો તેઓ માત્ર આવા નાના ઉપાયો કરી લે તો તેમને મહેનતની સાથે પણ તેમની મહેનતનું ફળ તેમને મળવા લાગે છે. મિત્રો, પંડિત ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીજી કહે છે કે જો તમે જાતે જ તે ઘણા પૈસા કમાવા માંગતા હોય અને દેવી લક્ષ્મીજીનો તમારા ઘરમાં, તમારા મંદિરમાં વાસ કરાવવા માંગો છો અને કરોડપતિ બનવા માંગો છો, તો ચોખાના ડબ્બામાં આ એક વસ્તુ રાખવાથી તમે એટલા પૈસા કમાઈ શકો છો કે તમારી સાત પેઢી બેસીને ખાઈ શકે અને તમે ધનવાન બની શકો.
મિત્રો, આ ઉપાય કરવાથી માત્ર તમારા જીવનમાંથી ગરીબાઈમાંથી તમે મુક્તિ મેળવી શકો છો, પરંતુ સાથે સાથે તમારા શુક્ર અને ચંદ્રને પણ બળવાન બનાવી શકો છો અને તેમના શુભ પરિણામોને પણ મેળવી શકો છો. અને જો તમારા ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા હોય અને તેમનો તમને હલ ન મળી રહ્યો હોય તો તમે માત્ર આવા નાના એવા ઉપાયોને કરીને જ લડાઈ ઝઘડાઓને પણ ઓછા કરી શકો છો. અને તમારા ઘરમાંથી થતા બિનજરૂરી ખર્ચાઓને, જે કંઈ પણ જરૂર વગરના ખર્ચાઓ હોય, જેને કારણે તમારા ઘરમાં ધનનો નાશ થતો હોય, તો તમે તેને ઉપાયો કરીને તે બધાનું નિદાન લાવી શકો છો. મિત્રો, જો તમે ઈચ્છો કે તમારા જીવનમાંથી ગરીબાઈ કે બધી પરેશાનીઓને ખતમ થઈ જાય તો તમારે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. તે તમને આ બધી સમસ્યાઓમાંથી રાહત મેળવવામાં ખૂબ જ મદદ કરશે. મિત્રો, ગુરુજીએ આપેલા આ ચોક્કસ ઉપાયો કે જે તમે કરી લો છો તો તે તમારું ભાગ્ય પણ બદલી નાખશે. જો તમારા ભાગ્યમાં અને નસીબમાં કોઈ પણ પ્રકારનો ગ્રહ દોષ હોય તો તે પણ સરખો થઈ જશે અને તમારા જીવનમાં ચાલી રહેલી દરેક પ્રકારની સમસ્યાઓ પણ ખતમ થઈ જશે. મિત્રો, જ્યારે પણ આપણે હિન્દુ ધર્મ વિશે વાત કરીએ છીએ, એટલે કે આપણા સનાતન ધર્મ વિશે વાત કરીએ છીએ, ત્યારે અક્ષતને વિશેષ મહત્વ આપવામાં આવે છે. જો તમે અક્ષત વિશે જાણતા નથી તો તમને સૌપ્રથમ તો તેના વિશે પણ જણાવી દઉં કે જે ચોખા આખા હોય છે, એટલે કે જે ચોખા પૂરેપૂરા તૂટેલા ન હોવા જોઈએ, તે ચોખાને હળદરના પાણીથી પલાળીને સૂકવી નાખવામાં આવે છે, ત્યારબાદ તેને અક્ષત કહી શકાય. તો મિત્રો, આ અક્ષતનું તે તમારા જીવનમાં ઘણું મહત્વ છે. મિત્રો, આ અક્ષત ઘણી પૂજાઓમાં અને બધા અનુષ્ઠાનોમાં પણ ઉપયોગ કરવામાં આવે છે. જો પૂજામાં અક્ષતનો ઉપયોગ ન કરવામાં આવે તો તે પૂજાને પૂરી માનવામાં નથી આવતી, તે પૂજાને અધૂરી માનવામાં આવે છે અને તે માટે અક્ષતનો ઉપયોગ પૂજામાં જરૂરથી કરવો જોઈએ. આ સંદર્ભમાં ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીજી કહે છે કે ભારતીય રસોડામાં ચોખાનું વિશેષ મહત્વ છે અને ભારતમાં ભાગ્યે જ તે એવું કોઈ રસોડું હશે કે જ્યાં ચોખા ન હોય. તેથી જ તે દરેક મહિલાઓના રસોડામાં ચોખાનો ડબ્બો તો હોવો જ જોઈએ અને તે આ ચોખાના ડબ્બાની અંદર એવી વસ્તુ રાખીને દરેક મહિલાઓ ચમત્કારિક પ્રયોગ કરી શકે છે કે જેને કારણે તેમના પતિની કમાણીના સ્ત્રોતો પણ વધી શકે છે. અને ગુરુજીના કહેવા પ્રમાણે મહિલાઓએ તેમના રસોડામાં રાખેલા ચોખા ક્યારેય પણ ખાલી ન થવા દેવા જોઈએ.
તમારા ઘરના ચોખાના ડબ્બાને હંમેશા ભરેલો જ રાખવો જોઈએ, કારણ કે જો ચોખાનો ડબ્બો ખાલી રહે છે તો તેને કારણે ઘરમાં અન્નની અછત સર્જાઈ જાય છે. તે માટે આ વાતનું તમે ખાસ કરીને ધ્યાન રાખજો. જો ચોખાના ડબ્બામાં ચોખા પૂરા થયેલા હશે તો તમારી તિજોરીમાં પૈસા આવવાનું પણ ધીરે ધીરે કરીને ઓછું થવા લાગશે અને ચોખા પૂરા થવા લાગે છે તેની પહેલાં જ તે તમારે નવા ચોખા તેમાં ભરી દેવા જોઈએ અને તે ડબ્બાને ખાલી થવા દેવો ન જોઈએ. જો તમે આવી રીતે ચોખાના ડબ્બાને ભરેલો રાખો છો તો તમારી તિજોરીમાં પૈસા પણ ભરેલા જ રહે છે અને માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરવા લાગે છે અને ઘર હંમેશા ધાન્યથી ભરેલું રહે છે. આ સાથે ગુરુજીએ મહિલાઓને ચોખાના વિશેષ ઉપાયો પણ જણાવ્યા છે. મિત્રો, ગુરુજી કહે છે કે જો તમે દિવાળીના દિવસે તમારા ઘરમાં ચોખાની વિશેષ પૂજા કરો છો તો તે તમને માત્ર વિશેષ ફળ જ નહીં આપે, પરંતુ આ સિવાય પણ તમે પૂર્ણિમા, સંક્રાંતિ, હોળી જેવા તહેવારોમાં પણ જો ચોખાની વિશેષ પૂજા કરી લીધી તો તમને માલામાલ બનતા કોઈ રોકી નહીં શકે. તો ચાલો તમને તે પૂજા વિશે પણ જણાવી દઉં. તો સૌ પ્રથમ તો તમારે એક વાટકો લેવાનો છે. તે વાટકામાં તમારે થોડા ચોખા નાખવાના છે, પરંતુ આ વાતનું પણ તમે ખાસ ધ્યાન રાખજો કે તે ચોખાને તમે હળદરથી પીળા કરી ત્યારબાદ જ તે તમારે એક મુઠ્ઠી ચોખાને તે વાટકામાં નાખવાના છે. ચોખાને તમે ચાંદીના પાત્રમાં પણ રાખી શકો છો અને જો તમારી પાસે ચાંદીની વાટકી ન હોય તો તમે કોઈ પણ વાટકીમાં તે પ્રયોગ કરી શકો છો. આ સિવાય આ ચોખાને કોઈ પણ ધાતુના વાટકામાં મૂકી દો. હવે આ ચોખાની ઉપર હળદર અને એક સોપારી અને તેની સાથે 1 રૂપિયાનો અથવા તો 2 રૂપિયાનો સિક્કો મૂકો અને આ વાટકી દેવી લક્ષ્મીની સામે રાખી દો. હવે તમારે દેવી લક્ષ્મીની પૂજા કરવાની છે. આ પૂજા દરમિયાન તમારે માતા લક્ષ્મીનો ઓછામાં ઓછો 108 વખત જાપ કરવો પડશે અને તેમના બીજ મંત્રનો પણ તમે જાપ કરી શકો છો, અથવા તો તમે ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો પણ તમે જાપ ઓછામાં ઓછો 108 વખત કરી શકો છો. ત્યારબાદ તમારે તે વાટકીમાં ચોખાને હળદર, સોપારી અને સિક્કા સાથે મિશ્ર કરી લેવાના છે અને તમારા ઘરના ચોખાના ડબ્બામાં તેને રાખી દેવાના છે. ધ્યાન રાખો કે આ એક વાટકીના ચોખાને તમે પૂજા કર્યા બાદ તેને એક કપડામાં બાંધી દો. ત્યારબાદ તમારે તમારા ચોખાના ડબ્બામાં આ તમે રાખી શકો છો અને જ્યારે પણ તમે ચોખા રાંધો છો ત્યારે તમારે માત્ર આ ચોખાના ડબ્બામાંથી જ તે ચોખા લઈને તેનો ઉપયોગ કરવાનો છે. આમ કરવાથી તમારા ઘરના પરિવારના સભ્યોનું શરીર સુરક્ષિત રહે છે અને તમારી તિજોરીમાં પૈસાની પણ કમી નથી આવતી અને ઘરમાં આરોગ્ય સંબંધી સમસ્યાઓ પણ ખૂબ જ ઓછી થવા લાગે છે. મિત્રો, ગુરુજી મહિલાઓને ઘણી બધી સલાહ આપેલી છે કે તમારા ઘરમાં ધાન્યની અછત હોય અને તમને સફળતાનો માર્ગ ન મળી રહ્યો હોય અથવા તો તમારી પ્રગતિમાં અવરોધો આવી રહ્યા હોય, તો તમારી પ્રગતિના બધા જ માર્ગો બંધ થઈ ગયા હોય અને તમે ઓછા સમયમાં વધારે પૈસા કમાવા માંગો છો, તો આ માટે તમારે એક પવિત્રાકાર કરવો પડશે. તમારે એના માટે એક ચોખા સાથે ઉપાય કરવો પડશે. તમારે થોડા ચોખા લઈને ત્રાંબાના વાસણમાં પાણી ભરીને મહાદેવના મંદિરે જવું પડશે. મહાદેવના મંદિરે ગયા પહેલા બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સૌ પ્રથમ જલ્દી સ્નાન કરો. ત્યાર પછી તમારે તમારા દરરોજના કાર્યોમાંથી નિવૃત્ત થઈ જવાનું છે. ત્યારબાદ મહાદેવના મંદિરે જઈને શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરતા જાઓ. થોડા ચોખાનો અભિષેક મહાદેવને 108 વખત કરો અને આ પછી તમારી પાસે જે બચેલા ચોખા હોય તેને તમારે બ્રાહ્મણો અથવા તો ગરીબ વ્યક્તિને દાન કરી દો. આમ તમે સતત 5 સોમવાર સુધી કરી શકો છો. આ ઉપાય કરવાથી તમને વિશેષ ફળ પ્રાપ્ત થશે અને તમારે આ ઉપાયને કરવું હોય તો તમે તેને પ્રદોષ દિવસે પણ આ ઉપાય કરી શકો છો. પરંતુ યાદ રાખો કે તમારે આ ઉપાય સતત 5 સોમવાર સુધી કરવાનો છે. મિત્રો, ગુરુજી કહે છે કે ચોખાના વિશેષ ઉપાય ઉપયોગથી આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આવે છે. વ્યક્તિને ધન અને સમૃદ્ધિ મળે છે. ભગવાન શંકરને ચોખા ખૂબ જ પ્રિય છે. ગમે ત્યારે શિવલિંગ પર ચોખા ચડાવવામાં આવે છે ત્યારે દેવી લક્ષ્મીની સાથે સાથે તમારા ઘર પર તેમની કૃપા વરસાવવામાં આવે છે. આ સાથે ગુરુજી એ પણ કહે છે કે જો તમે કામ કરનાર વ્યક્તિ છો અને દિવસ રાત મહેનત કરો છો છતાં પણ તમને ઈચ્છિત પગાર નથી મળી શકતો અથવા તો તમને નોકરીમાં પ્રમોશન નથી મળી શકતું અથવા તો શું તમે કોઈ પણ ધંધો ચલાવતા હોય તો પણ તમને તેમાં સફળતા નથી મળી રહી અને આ બધી મુશ્કેલીઓથી તમે સતત પરેશાન છો, તો તમારે એક ઉપાય જરૂર કરવો જોઈએ કે તે છે કે તમારે ચોખા અને દૂધની ખીર બનાવીને તે ખીરને તમારે કોઈ પણ ગાયને ખવડાવવી જોઈએ. જો તમે આ રીતે ઉપાય કરશો તો તમારા જીવનમાં ચાલી રહેલા તમામ પ્રકારના ખર્ચાઓ ધીરે ધીરે કરીને ઓછા થવા લાગશે અને તમારા ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થશે અને ભગવાન મહાદેવની કૃપા તમારા પર સદાય વરસતી રહેશે. તે માટે આ ઉપાયને તમે ચોક્કસપણે કરજો. મિત્રો, પુરાણોમાં ધન સંપત્તિ પ્રાપ્ત કરવા માટે ચોખાનો ઉપાય કરવાની યુક્તિઓ જણાવવામાં આવેલી હતી. તેના દ્વારા તમારા ભાગ્યની ચાવી પણ તમે ખોલી શકો છો.
અને તમારા ગ્રહ દોષોને પણ સરખા કરી શકો છો અને પૈસા સંબંધી સમસ્યાઓ પણ હોય તો તે પણ તમે ધીરે ધીરે કરીને ઓછી થવા લાગશે અને તમારા પારિવારિક સંબંધો પણ મજબૂત રહેશે. સમાજમાં તમારું ખૂબ જ માન સન્માન વધશે અને તમને સફળ થતા કોઈ રોકી નહીં શકે. આ પ્રમાણે તમે એક ઉપાય પણ કરી શકો છો. લાલ રેશમી કપડામાં ચોખાના 21 દાણા નાખીને લાલ કપડાને તમારે વાળી દેવાનું છે અને ત્યારબાદ તમારે તેને પર્સમાં રાખી દેવાનું છે, અથવા તો તમે તેને પર્સમાં નથી રાખી શકતા તો તમે તેને તમારા ખિસ્સામાં પણ રાખી દેવાનું છે. આમ કરવાથી તમારા જીવનમાં ક્યારેય પણ આર્થિક સંકટનો સામનો નથી કરવો પડતો અને તમે આર્થિક રીતે સદ્ધર થશો અને તમને દિવસે ને દિવસે આર્થિક લાભ થતા રહે છે. મિત્રો, ગુરુજીએ સમસ્યાઓની રાહત મેળવવા માટે પણ એક સરળ ઉપાય જણાવ્યો છે. તો મિત્રો, મહેનત કરો છો અને તમને સખત મહેનત કર્યા બાદ પણ નિષ્ફળતાનો સામનો કરવો પડે છે, તો તમારે ગુરુજીએ જણાવ્યા પ્રમાણેના આ તમામ ઉપાયોને જરૂર કરવા જોઈએ. અથવા તો તમે જે કંઈ પણ કાર્ય કરી રહ્યા છો તેમાં તમને સફળતા નથી મળી રહી અને દર વખતે નિષ્ફળતાનો જ તે તમને સામનો થઈ રહ્યો હોય તો તમારે જરૂરથી ચોખા સંબંધી ઉપાયો કરવા જોઈએ અને માતા લક્ષ્મીને તમારા જીવનમાં આગમન આપવું જોઈએ. તો મિત્રો, તમે ચોખાના આ ખાસ ઉપાયોને અવશ્ય અપનાવજો. ચોખાના થોડા દાણા તમારા સારા ભાગ્યને પણ જાગૃત બનાવવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. જો તમે ખરાબ નસીબને તમારા પરિવર્તન કરાવવા માંગો છો તો તમારે વાસણમાં થોડા ચોખા નાખવાના છે. ત્યારબાદ તેમાં તમારે પાણી ભરી લેવાનું છે અને તે પાણી તમે સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે પણ ઉપયોગમાં કરી શકો છો. આપણા ધર્મશાસ્ત્ર અનુસાર શું કોઈ પણ વ્યક્તિ આ ઉપાય સતત થોડા દિવસો સુધી કરે છે અથવા તો સતત રવિવાર સુધી કર્યા કરે છે તો તેમનું ભાગ્ય સૌ ચોક્કસપણે બદલાઈ જશે અને તેમના પર સૂર્યદેવજીના આશીર્વાદ પણ રહે છે અને સૂર્યદેવ તેમના જીવનમાં ક્યારેય પણ કોઈ પણ સમસ્યાઓ અથવા તો પીડાઓ નથી આવવા દેતા અને ધન સંબંધી જો સમસ્યાઓ હોય તો તે પણ સાવ ખતમ થઈ જાય છે અને તમામ પ્રકારની સમસ્યાઓ પણ ધીરે ધીરે કરીને ખતમ થતી જાય છે. તે માટે આ ઉપાયને તમારે ચોક્કસપણે કરવો જોઈએ. તો તમે આ ઉપાયને યોગ્ય રીતે કરી નાખ્યો તો તમારા જીવનમાં તમામ દેવી દેવતાઓ સાથે તમારા માતા લક્ષ્મીના આશીર્વાદ પણ વરસાવતા રહે છે અને તમારા જીવનમાં માત્ર સકારાત્મક ઉર્જા જ રહે છે અને તમારા ઘરમાં ક્યારેય પણ નકારાત્મક ઉર્જા આવવાનું નામ નથી લેતી. તે માટે તમારે આ ઉપાયને ચોક્કસ કરવો જોઈએ. મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, જે લોકો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. અને હા, કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતા લક્ષ્મી, જય શનિદેવ મહારાજ લખવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી જાણકારી સાથે. ત્યાં સુધી સૌને મારા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.